કરવો પડશે આપણે.
હા, આપણે દર્શન કરીએ આજ તો.
હા, તે દર્શન કરવા આવ્યા છો તો મોય જઈને ફરીને દર્શન તો કરવા જ પડે ને મહારાજ નો.
આપણા ધીરભાઈ ફોન કર્યો છે ને, આવી ગયા છીએ આજ તો.
એ આવી ગયા છે કે તો આગળ હશી.
આપણે કોઈ સાધન જ ના મળે કે.
એ તો એ વાટ જોઈ રહ્યા છે આપડી કે ચમ ન આયા જીગણ.
હા
આ હોય થઈને મોય મંદિરમાં જાહો આપણે.
હા, અમારા મંદિરમાં જે આર્યા કે હોય જ છે.
પપ્પા, આ બધા લોકો ક્યાં જાય?
આ બધા ભાઈઓ બધા ગોગા મહારાજ દર્શન કરવા જોઈએ છે.
ગોગા મહારાજ દર્શન કરવા જઈએ છે.
દર્શન કરો. જય ગોગા, જય ગોગા, જય ગોગા, જય ગોગા.
જય ગોગા મહારાજ.
તમે આયા?
હા, અમે આયા.
અમે કઈ ના વાટ જોઈને પાછા
તો પણ ફોન તો કરવો જ હોય ને તમારે.
ફોન કરો એટલે અમે આ ભાઈની વાટ જોઈને બેઠા કે ભાઈને કે અમારે આબુ છે.
એવું છે?
હવે લે હાલો, આપણે દર્શન કરવા ગોગા
હેડો તમે બધા દર્શન કરીએ મહારાજ નો.
હેડો હેડો, જય ગોગા.
મહારાજ.
હેડો, બધા દર્શન કરીએ. હેડો.
મંદિર કોક સારું સંભળાય છે, સારું છે.
હા, મંદિર સારું એકદમ. હા હા, ખાય.
મહારાજનું હાથ પણ સાચું છે કોક કી
હા હા, જોરદાર.
મહારાજ નું હાથ ઘણું છે ભાઈ.
આ તો શેફરીયો ગોગો, રાફડાનો ગોગો છે.
હા,
સાંભળ્યું? સાક્ષાત ગોગો છે.
બોલો કોક મહારાજ ની.
ની જય.
જય
બોલો ગોગા મહારાજની જય.
ની જય
જય ની જય ની જય ની
બોલો ગોગા મહારાજની જય. બોલો ગોગા મહારાજની જય. બોલો ગોગા મહારાજની.
જય
જય
એ શેફરિયા રાફડાવાળા ગોગા મહારાજની જય.
ની જય
બોલો શેફરિયા રાફડાવાળા ગોગા મહારાજની જય.
ની જય
જય
બોલો શેફરિયા રાફડાવાળા ગોગા મહારાજની જય.
ની જય
બોલો શેફરિયા રાફડાવાળા ગોગા મહારાજની જય.
ની જય.
જય
બોલો શેફરિયા ગોગા મહારાજની જય.
જય.
બોલો.
ઓય, પાણી પીવાની સુવિધા છે?
હા, ઘણી ઘણી.
હા, પાણી પીવાની સન.
પીઓ પીઓ. હા, વાહ.
તમે આયેલા છો? અમે તો કોઈ દાડી આયેલા નહીં.
અરે તમે ખાલી પાણી તો પીઓ, એટલું મસ્ત બેઠું.
પાણી પીવો, પાણી પીવો, તરસ્યા થયા હોય તો.
મહારાજના પ્રતાપે ટાઢું પાણી છે.
હા હા હા, ટાટું એમ.
હેડો તો પાણી થોડું પીવા
લે હેડ
હેડો, હા
હેડો
લા છોકરા,
હેડો.
તાણે
પાણી પીવા.
લે બેટા, બે પી લે પાણી. હે, માર છોડીને તરસ લાગી હે.
હા હા, પાણી પાઈ દો.
હા હેડો, હા હેડો, પી લે પાણી.
બેબલીને
હાલો ભાઈ, બેબલીને હાલો, તમે પીઓ.
આ બેબી ના લો પાણી.
પી.
આમ ઠંડુ ઠંડુ વાતાવરણ લાગે છે.
હા,
અમે તો કોઈ દાડી આયેલા ના પાછા.
એવું છે.
હવે
તમે આ દયા, તમે જિંદગીમાં કાયમી હોય જ આવશો.
કોઈ જાવશો અમર મંદિરે બતાવજો કનારે પાછા.
હા, એવું છે ગોગાનો પ્રતાપ. હા હેડો, લેડો મંદિર. હા હેડો, લે બતાવું તમ ના બતાવું.
પાણી પી રહ્યા?
હેડો પી લે
પાણી પી રહ્યા.
હેડો તાણે હવે.
હેડો. અમારી બુન મારા હાથી ના આવી, કીધું હેડ તને ગોગા બાબાનું દર્શન કરાવું.
હં? ના ના, સારું કર્યું.
હા
આપણે થોડી હેડી કે હેડ છે કે
હા, જબર હેડા હતો.
આ હોય હવે ચંપલ કાઢો, હોય ચંપલ.
ચપ્પલ કાઢો કરો હોય.
ચપ્પલ કાઢો.
આ તમે આજ કેમ ઢીલા ઢીલા ફરો છો?
ચાલ ઢીલા ઢીલા હાફવાના વાટ જોઈને બેઠા હતા અમે તમારી.
તમે હા ઢીલા ઢીલા ફરવા વાળા છો.
ના ના, આ ભાઈને પૂછજો, 11 વાગ્યા નહીં બેઠા અમે તાણે.
હા બેઠા હો ભાઈ.
પણ તમારે ફોન કરવો જુઓ કે આપણે ગોગા મહારાજ દર્શન કરવા
લોકો ઢીલા નહીં, ખતરનાક દેખાય ભાઈ.
કોઈ ટાવર નહીં આવતો.
પકડ્યો.
ટાવર આવતો હોય તો ચાલે, પણ ટાવર નહીં આવતો કઈ ફોન કરવો અમારે?
આ ટાવર નહીં આવતો એ વાત સાચી છે. આ હોય મહારાજ જાવું હોય દર્શન કરવા.
મંદિર આવે છે.
હેડો હેડો, હું બતાવું. હેડો હેડો, હું બતાવું. હેડો મહારાજ. હા અરે મહારાજ, બોલો ગોગા મહારાજની જય, બોલો ગોગા મહારાજની જય. જય મહારાજ, પડ્યા ગોગા મહારાજ, જય બાપા. આ ભાઈઓની બાપા, જય બાપા.
બોલો ગોગા મહારાજની જય.
અરે ઓની મોટી ચેનલ બનજો એકદમ ભાઈ.
તમે હેડજો ઉપર ભાડેલો છે પાછું.
ઓ હેડો
તમે મોરી થાજો, અમે કદી આયેલા નથી હોય.
હા, મારે જજો.
હા, હેડો, આવો હેડો. તમારી ચેનલ મોટી બનાવવાની છે આપણે. હેડો, જય ગોગા મહારાજ.
તમારો ખૂબ ખૂબ આભાર.
તાણ જય ગોગા મહારાજ.
એ ગોગા મહારાજ, આ વણેલા ક્યાં છે ભાઈ?
લેડો આવરા બોય, જુઓ આ ધૂણી છે બાપજીનું.
પછી લાગો.
આ ધૂણી છે, ધૂણી.
બોલો ગુરુ મહારાજ
જય.
બોલો ગોગા મહારાજની જય.
જય. આ બાપજી છે. અરે આ બાપજી, આ ધૂણી, આ ધૂણી છે સાક્ષાત.
બનાવ્યું છે સારું આમ.
મંદિર વર્ષોનું લાગે છે મને.
વર્ષોનું જૂનું મંદિર છે.
શેભર,
કેટલા વર્ષથી રહો છો બાકી તમે હોય?
શેભર નગર હતું પેલા, નગર હતું આર્યું શેભર.
હા
એ મીરખોન રાજાએ ભાજ્યું હતું.
નહીં. હા
એમાંથી પછી ગોગા બાપા રાજસ્થાનથી આયેલા, બરોબર?
હા.
એટલે નગરી સૌથી સારા પ્રાચીન નગરી. છેઠ દિલ્હીથી, ગાંધીનગરથી, આ બાજુ અમદાવાદથી, કચ્છ કાઠિયાવાડથી ગાડીઓ આવી હોય દર્શન કરવા માટે. એવા ગોગા મહારાજ છે.
જુઓ વારું,
અરે હા, એટલે છેટેથી ગોગા મહારાજ.
કેટલા છેટે આવે છે બાપા? હાથ તો સારું છે.
ઓ હાથ સારું, મસ્ત હાથ છે એનું.
હાથ ઘણો છે બાપાનું.
આ ગોગા મહારાજ.
હા, લો લે, હા, હમણાં બાયણા વાળા.
ઓય આવો ભાઈ, આવો.
આ કાકોના બધા સેવકો હોય બધા.
આવા જુઓ કેવું બનાવ્યું છે.
આ બધું સારું બનાવ્યું ભાઈ.
આ પંખા પંખા અસલ ગોઠવ્યા છે.
આ તો પંખાય.
બધું હોય બાલમ.
આ જોજો વારું, મસ્ત બનાવી છે હો.
હા, બઢિયા.
આ ઠાકોર સમાજ ધર્મશાળા છે.
આ જો આ ઠાકોર સમાજની ધર્મશાળા આવી.
અરે, એ ઠાકોર સમાજની ધર્મશાળા છે,
આ ગાડી બીજી બાપુની, આ
ઓવે.
આ બાપુની વાડી છે.
ગાડી બાપુની ગાડી બાપુની.
આ જુઓ ગાડી છે.
એવું છે?
તાણે
ના ના, બધું સારું ભાઈ વસાઈ છે હોય તો.
બધું હારો સારું પડે ને, જોવા લાયક.
ના જોરદાર વસાઈ છો, આમ જોવા લાયક છે.
હા, ના ભાઈ, અમે ના આયા, પેલા વાળા આયા છીએ.
તમે આયેલા છો કદી?
એવું છે?
ઓવે.
તો અમે એટલા પહેલા જ તમને ફોન કર્યો તો તમે આવો, આપણે બધા જોવા જઈએ.
જોવા જાવ.
જો આ રહોડું, આ રહોડું કરવાનું.
રસોડું બનાવવાનું બધું હોય,
આ હોય રસોડું બનાવવાનું છે બધું.
બધું હોય બનાવવાનું, સુવિધા સબ સુવિધા હોય.
સુવિધા હારી એના હોય.
બસ, સુવિધાઓ બધી સારી ઉપલબ્ધ છે ભાઈ.
આલા કોમ ચાલુ છે. આ કોમ ચાલુ છે, જુઓ.
તમારે આયા કોમ ચાલુ મહારાજનું?
આ બાર કોમ, આ બધું આયા રમેલનો બધો બનાવવાનો.
હા, હજી એ કોમ ચાલુ જ છે.
હા,
હા,
ના ના, સારું બનાવ્યું હો.
આ જો આ દુકાનો બુકાનો બધી.
આ દુકાન આપી છે બધી.
આ બધી દુકાનો બને છે.
હા
આ બધી દુકાનો છે.
હા, બેહવા માટે બનાવી છે ને.
હા, બેવા માટે આ રમેલ બનાવો ને, રમેલ હારું
આપણી અગ્નિશાળા છે, હવનનું છે. આપણું હવન હવન કરવાનો અગ્નિશાળા છે, જુઓ.
હવન કરવાની યજ્ઞ ચલાવાય છે.
આ પેલી રહી, આ હોરી ને બાજુ.
આ બાજુ દેખાય એ.
બધું ઓય તો સારું છે પાછું.
ઓય તો જોરદાર બનાવી છે.
હું તો કોઈ દાડે આવેલો નહીં.
તાણ આવતા હોય તો
મજા આવી જાય.
આ બાજુ જો કેટલી આપણે સલાહ આલી,
તાણ આ બાપજી જોજે કેટલું સપોર્ટ કરે છે કે તઈ તારે ફરો જેમ ફરવું એમ ફરો.
કેટલો સપોર્ટ કર્યો છે આપણો.
ખરો.
તાણે ઓરે જલસા બંધ છે ભાઈ.
ના ના, મજા આવે એવું છે.
હા, હા, દર પોસમની.
મારા દર પચાસ વસ્તી આવે છે. હા,
આ બધી દુકાનો છે આ સાઈડની.
હા, મેલો રહે છે મેલો. હા હા હા, મેલો રહે છે.
આજ વાળી પોચમનો મેળો છે. જો કે આજ વાળી પોચમનો મેળો છે પાછો.
આ જો અજવાળી પચમના મેળો છે, આવશો આપણે?
આવશો જ કે આપણે મારા તમે આવવાના છીએ આવતી પોચમમાં પાછા.
આવવું પડશે, આવવું પડે.
હા, તો અમે આવશો બધા.
પણ તમે જ નહીં આવતા.
ના ના, હવે તો પાડી લો, હવે બાકીની મુલાકાત થઈ જાય છે. આવો એમ બધો.
આવું પડે,
હારું તાણ આવજો.
આવું પડે. હા, ના પોસમ આ મોટી રમેલ થાય, બીજી થાય.
ના પછી રમેલો રાખી છે.
દર દર હા, રમેલ બધી. હા,
હે, અમે તો રમેલમાં આવશે બાવજી.
રમેલમાં આવવું પડે.
અમે તો રમેલામાં જઈએ છે.
રમેલમાં બહુ મજા આવે.
બહુ મજા આવે છે.
હા, બહુ મજા આવે રમેલ.
તો આપણે આવવું પડશે.
આપણે આવવું પડશે.
એ તો મને બાવજી કહે ને કે હું આવે પાછું.
હા, તો આપણે નક્કી ફાઇનલ હોય આવશો.
પણ આ તો આવતા જ નહીં.
અરે એવો તો લાવશો આપણે.
તો કોની વાત છોડી દે, આ ગોબરાની વાત કર.
આવશે.
ગોબરો પણ નહીં તારો.
એ તો નહીં આવતા.
તો મારી શું વાત કરે છે?
અરે જટ નીકળતા નહીં.
હા, રે નીકળતા જ
અને ઉને જો બેઠો છો.
કોને જ ઉપાડતા હતા
નહીં તો.
ભાઈ, એ ભાઈ, એ ભાઈ
લઈને આવો.
કઈ કઈ દે બાવજીને કે હું પોચમના દાડા આવો આવો હું.
બેઠો,
બાજુને પચાસ લાવો, બધા લઈને આવશે. હા, બધા લઈને આવવાનું.
હા, અમે બધા આવશો.
હા, બધા આવો દાદા.
હા, બધા આવશો.
હા
બાવજી, અમે જાય દાડા હવે.
હા, જય ગોગા.
હા, આવજો. જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
જય ગોગા.
હેડો કે હેડો.
આ પેન ચડી ધીરભા લ્યો.
રાખો તમે તો તમારે રાખવી હોય તો.
પણ લેસન કરવાનું.
લખવા થાય.
લખવું હોય તો લખો, નકર રવા દ્યો.
હા, હવે તો ગયડા ત્યાં હું લખશો હવે તમે?
તમારે શું કહેવાનું આવે કે પેલા મન ચાલી છે.
આ તો ગયડા ત્યાં તો પેનથી લખી આમ હાથમાં નોમ.
પેલા કે છોકરોને ભણવા બેહાર્યા છે.
પેલી છોકરાને ભણવા બે રે.
યાર પણ યાદ નહીં.
હા, બકરા તો કેવા દેખાય, આ બધું કેવું દેખાય આ મકાન બધું.
આ બધી જાળી દેખાય છે અસલ.
અને આપણે હજી તો પેલા જાઓ, પેલા નદી હેડે ને એમાં કઈ જઈએ, પુલ ઉપરથી જોઈએ.
તમે નાવા પડવું છે તારા?
હા
થોડું મને પડતું ને હેડવાનું કરજો. હેડવાનું કરજે પાછું તું રસ્તે રસ્તે.
મોય ન જવાનું, બહાર રહીને જોવાનું.
ના
હા, તો મોય પડો.
પડાતું છે, પાણી પાળી ગોડો થઈ જાય છે આ તો.
તમે આયેલા છો? આ પુલ ઉપર હેડેલા છો?
પુલ ઉપર કોઈ દાડે અમે હેડવાના છે? આ જાતા વખતે હેડે જ મહારાજના દર્શન કરવા.
આ જોજે પાવ બધા મારે લાય પાવ બે ના ભાઈ.
તો હવે મારા જોઈને હેડજો પાછા મહિના પણ
તૂટી જાય કે આ તો પુલ તો?
આ તો કેવું દેખાય.
ના તૂટે, હેડો.
આ જોજો, ઓમ રહીને જોજો, કેટલું ઊંચું લાગે છે વારું.
જો, આ જો કેટલી દાઢી છે જો.
હા ભાઈ, ગાડી બધી હારી વગરની બધી દેખાય છે.
તાણ પછી
આગળ મંદિર એનું આવે છે આગળ.
આગળ મંદિર આવે.
મંદિર આવે છે.
હા, એવું છે?
ઓવે, કદી જોયું તું?
ના, અમે મંદિરે જ કોઈ દાડે બાળી નહીં.
થઈ ગયા કુ.
એવું જ લાગે છે.
જઈને ગોડા જ થઈ ગયા યાર તો.
જોઈને ગોડા થઈ ગયા છે. શું વાતો કરે છે આ બે જણાને?
હા.
બે બે મગજના ફેલ કેવડો એવા છે. બાપ દીકરો બે જણા નીકળે છે, આપણો લઈને કી હેડો સફર જોવા જાય બે જણા, ત્રણ ચાર જણા એના હાટે જોવા લઈને આયા છે ખાલી.
ક્યાં કાકા, તો બીજા રૂપિયો નહીં, આ તો આપણા લઈને આયા.
તો આપણા હાથી આયા તાણે જોવું છે બધું.
તાણા એમને ના શું જોઈએ, આ તો કોઈ જોઈએ ના.
ચોય નીકળ્યું તો ખબર પડે કે
હા, આમ સાઈડમાં રહેજો પા.
સાધન આવે છે, ખબર રાખવી પડે આપણે.
તમારે બેહવું છે આમાં રિક્ષામાં? આમાં એ રિક્ષામાં બેહવાના આ તો જાણે આપણો ગોડા ના હોય એવી રીતે અરે વાતો કરે છે પાછા.
આ જો આ હેડો પોણી શું હેડો જો.
આ પાણી કેટલું હેડે છે વારું?
પાણી કેવું હેડે તો પાણી હેડે છે.
આ બધા નાવા પડે એમ હોય.
ગોબરા, તારે નાવું છે?
ના તો આવું છે ને.
પડવું છે મય?
ઓવે અમારે પડવાનું છે. આ પાણી ચોથી ચો જાય છે?
સિદ્ધપુર જાય છે. ચો જાય છે તે?
એવું છે એમ?
કદી
અમને ખબર ના એટલે.
હા, તાણ પછી તો પૂછો તો ખબર પડે.
ફર્યા છો કે સિદ્ધપુરમાં ના ફર્યા કોઈ દાડી? આ પાણીને પાણીને ગોડા થઈ જાય છે.
ના, એ વાત સાચી.
આ માતાજીના મંદિર આટલું બધું હતું કે ઉપર પાણી હેડ્યું તો કે તણણ નહીં.
તે ઉપર થઈને પાણી હેડ્યું તોય મંદિર એમ નીમ છે.
હા, છે કે માતાજીનું એ પાછું
હા હા, થઈ જાય એક.
માતાજી નું હાથ છે એટલે. આ જુઓ વાર તેડી ઉપર છે કે ને? આ જોજો, આ તાકજો, બધા નાવા પડ્યા છે.
તમારું છોકરું હમણાં રાખો થોડું એક.
કેવું છે બધું?
કેવું દેખાય છે વારું?
ગોબરાજી, આ રે પેલે ગોકેશ્વર વાળું પાણી આવે છે ને પાછું.
ઓવા ઓવા, મુકેશ્વર વાળા આવે.
ગોકેશ્વર વાળું પાણી આવે કે છે.
આ મંદિર જુઓ.
શીખોતર માનું મંદિર છે આ તો.
વાહ,
હવે તા ના હેડજો.
હેડો હેડવાનું કરી આવું આપણે બધા આગળ હવે.
પાણી ચોખ્ખું ચણાટ હેડે છે.